મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વ. ખરેખરો હું, ઓરિજિનલ આઈ, એ આત્મા જ છે. એ આપણું મૂળ સ્વરૂપ છે. એ મમ મોહ અજ્ઞાનથી પર સત્વ છે. આ ખરેખરા હુંને આપણે ભવાટવીની આવન જાવનમાં મોહ, અજ્ઞાન, મમતા અને અધર્મો થકી ખોઈ બેઠા છીએ. તો આ તત્વને પ્રાપ્ત કરવું એટલે આત્મતત્વને પ્રાપ્ત કરવું, ખરેખરા હુંની શોધ કરવી. આપણે અનેક હુંઓના સમૂહ છીએ. આપણે મશીનવત જિંદગી જીવીએ છીએ. આપણે સભાન અને સચેત નથી. આ ત્રણ મુખ્ય પ્રિન્સિપલ્સના આધારે આપણે જો એક નેક અને સત્ય આનંદમાં સ્થિત થવાનો પ્રયત્ન કરીએ તો આપણને ખરેખરા હુંનો ખ્યાલ આવે. એના સંદર્ભમાં એક નાનકડી રચના કરી છે, વાંચી સંભળાવું છું મિત્રો. સ્પષ્ટતા અંતે તો શબ્દો જ છે, અનુભૂતિ નિશબ્દ છે. ગુરુ પણ આપની સાથે વાત કરી શકે, આંગળી ચીંધી શકે, પણ સ્વર્ગમાં જવા માટે, મનુષ્ય પુત્ર થવા માટે મરવું તો આપણે જ પડે. અને જીવનનો જ્યાં સુધી મૂળ છે ત્યાં સુધી મરવાની વાતોને બહુ ઓછા લોકો ગાય છે.
ખરેખરો હું ના અલંકારી, સીધો સાદો છે, સત્વ સભર છે ને, સત્ય સભર છે ને. ખરેખરો હું ના અલંકારી, ખરેખરો હું નિરહંકારી. તો રમણ મહર્ષિ જે હું કોણ છું એની શોધ કરવાની વાત કરે છે, એ શોધના અંતે જે પ્રાપ્ત થાય છે એ નિરહંકારી હું છે. ખરેખરો હું ના અલંકારી, ખરેખરો હું નિરહંકારી. તો જ્ઞાન વિજ્ઞાનને પણ ફગાવીને જે અંતિમ કૂદકો મારવાનો છે એ માર્યા બાદ જેની પ્રાપ્તિ થાય છે આત્મતત્વ, આત્મા રામ, આત્મસ્મરણની અવસ્થા અથવા તો દ્વિમુખી અવધાન. ખરેખરો હું ના અલંકારી, ખરેખરો હું નિરહંકારી. તો સોનું થવાની વાત છે. અંતે તો હેમનું હેમ હોય. અલંકારો તો અનેક છે, પણ બધા નામ રૂપ રંગ છે. તો એને ફના કરી, એને મિટાવી અને જે મૂળ સ્વરૂપ હેમરૂપ છે, ચિદાનંદ રૂપ, શિવોહમ શિવોહમ, અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો વિભુવ્યાર્પ સર્વત્ર સર્વેન્દ્રિયાણમ સદા મે સમત્વમ ન મુક્તિર્ન બંધ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ખરેખરો હું ના અલંકારી, ખરેખરો હું નિરહંકારી. મૂળ ઘરનો એ છે નિવાસી, મૂળ ઘરનો એ છે નિવાસી, છે નિર્વિચારી નિરાકારી, મૂળ ઘરનો એ છે નિવાસી. તો જે પૂર્ણ ચૈતન્ય સ્વરૂપ છે જેમાંથી એકોહમ બહુશ્યામ કરીને ઈશ્વરને જે આપણને ચેતન કણો રૂપે વિસર્જિત કર્યા અને પછી એ મૂળ પ્રકાશ કે મૂળ સ્ત્રોતને ભૂલી અને આપણે અહંતા મમતા થકી જે આપણા મૂળ ઘરને ભૂલી ગયા છે એની વાત છે. એટલે આ ખરેખર હું તો નિર્વિચારીને નિરાકારી છે. મૂળ ઘરનો એ છે નિવાસી, છે નિર્વિચારી નિરાકારી, ખરેખરો હું ના અલંકારી, ખરેખરો હું નિરહંકારી. જાતને જાતનો બોધ છે. ગીતામાં ભગવાન કૃષ્ણએ કહ્યું છે ને કે આત્મન્યેવા આત્મના તુષ્ટ, તો જે આત્માથી આત્મામાં તુષ્ટ છે એ સાધુ, એ યોગી બ્રહ્મને પામેલો છે. તો જે બ્રાહ્મી સ્થિતિ વિશે અર્જુન પૂછે છે એના જવાબમાં આ એક જ લીટીનો જવાબ છે કે આત્મન્યેવા આત્મના તુષ્ટ થઈ જવું. તો જાતને જાતનો બોધ છે, આત્મન્યેવા આત્મના તુષ્ટ, જાતને જાતનો બોધ છે, ના ગુલામ એ છે અધિકારી, ના ગુલામ એ છે અધિકારી, ખરેખરો હું ના અલંકારી, ખરેખરો હું નિરહંકારી. આત્મનિરીક્ષણથી આ પ્રગટે. નિરીક્ષણથી આત્મા પ્રગટે, નિરીક્ષણથી આત્મા પ્રગટે, અપદીપ હો પ્રકાશધારી, અપદીપ હો પ્રકાશધારી. તો અદકા યત્નોથી, દ્વિમુખી અવધાનથી આત્મા ને પ્રગટ તો થવાનું જ નથી, આત્મા તો પ્રગટ જ છે, પણ આપણે મનના છેડે જે જન્મ મરણની રમતો રમીએ છીએ એ મૂકી દેવાની છે. જા નિરીક્ષણથી આત્મા પ્રગટે, અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગુહ્યતે. આત્માની આડું તો મન જ છે. ગીતામાં અર્જુનને જ્યારે પ્રભુ જ્ઞાન યોગનો બોધ આપે છે ત્યારે એ મનની વાત કરે છે અને કહે છે કે આ મન તો વાયો રી વસુ દુષ્કરમ, વાયુ જેવું ચંચળ છે, કોઈ પણ પ્રકારે પકડી શકાય એવું નથી. તો કૃષ્ણ ભગવાન એની હાયે હામાં હાયે હા જ કરે છે અને કહે છે કે તારી વાત સાચી છે અર્જુન, મન ચંચળ છે અને એને કંટ્રોલમાં રહેવું દુષ્કર છે, પરંતુ કરી શકે છે. શેનાથી? અભ્યાસે ન તો કૌંતેય વૈરાગ્યેણ ચ ગુહ્યતે. તો અભ્યાસ અને વૈરાગ્યથી, એટલે આત્મનિરીક્ષણથી, આત્મસ્મરણથી, દ્વિમુખી અવધાનથી, નિરીક્ષણથી આત્મા પ્રગટે, અપદીપ હો પ્રકાશધારી. ભીતર જવાની વાત છે. અપદીપ ભવ ભગવાન બુદ્ધની વાત છે. અને જે મૂળ પ્રકાશરૂપ સ્વરૂપ છે આપણું, એમાં સ્થિત થવાની વાત છે. બહાર કશું ના કરવાનું. જે લોકો અન્ય રસ્તે બહાર જવા પ્રયત્ન કરે છે એને બધા પ્રબુદ્ધોએ, કબીર, રહીમ, મહેર બાબા, ઓશો, લાઓત્સુ, બધાએ પાછા વળવાની વાત કરી છે અને હૃદયની ભીતર જવાની વાત કરી છે, અપદીપ થવાની વાતો કરી છે. મૂળ તત્વ ભીતર છે. હું વારંવાર કહું છું કે ગીતામાં પણ પ્રભુએ ઘણી વાર એવું કહ્યું છે કે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત હૃદય સન્નિવિષ્ટો. હું બધાની ભીતર હૃદયમાં પ્રકાશમાં બેઠો જ છું. તો જે અંતરચક્ષુ છે એને ખોલવાની વાત છે અને એ જોવાની વાત છે. બહાર કશું ના કરવાનું, બહાર કંઈ કરવાનું નથી, બહાર જે થાય છે એ થાય છે, એને જોવાનું છે. ગીતામાં યોગીનું અથવા તો તત્વયોગી કે તત્વજ્ઞાનીનું વર્ણન એ રીતે કર્યું છે કે પશ્યન શૃણવન સ્પૃશન જિઘ્રન અશ્વન ગચ્છન સ્વપન શ્વસન પ્રલપન વિસૃજન ગુહ્યન ઉન્મિશન નિમિશન અપી ઇન્દ્રિયાણી ઇન્દ્રિયાર્થેષુ વર્તન્તે ઇતિ ધારયન. તો એ યોગી ખરો યોગી છે જે બોલતા, ચાલતા, સાંભળતા, આંખો ખોલતા, બંધ કરતા, શ્વાસ લેતા, છોડતા, એટલે આ બધી ક્રિયાઓ કરતા, આ મશીન જે બધી ક્રિયાઓ કરી છે, કરી રહ્યું છે, એને માત્ર સાક્ષી ભાવથી જોવું. એક ખૂબ સરસ વિધિની જે મેં આ પહેલાં પણ વાત કરી છે, એ છે તમારા આ જે ક્ષર દેહ છે એ શું કરે છે એને જોતા રહેવું. આપણામાં જે અક્ષર પુરુષ અક્ષર પુરુષ છે, અક્ષર પુરુષ છે એ આત્મા છે. તો આત્મભાવથી આ અક્ષર પુરુષ જે કરી રહ્યો છો એ જોવાથી તમે વર્તમાનમાં ઉપસ્થિત થઈ જાઓ છો. ભૂત ભાવિ ખરી પડે છે અને શાશ્વત હાજર ક્ષણમાં તમે સ્થગિત થઈ જાઓ છો. બહાર કશું ના કરવાનું, ચૈતન્ય માહી છે અવિકારી, ચૈતન્ય માહી છે અવિકારી, ખરેખરો હું ના અલંકારી, ખરેખરો હું નિરહંકારી. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.